પૂરા બ્રહ્માંડમાં એક જ છે,
સ્વાહા.
પણ જેવા જેવા એમના ભક્તોએ મા ભગવતીની ઉપાસના કરી, આસ્થા શ્રદ્ધા રાખી, એ મા જગદંબા એકમાંથી નવદુર્ગા રૂપે, ચોસઠ યોગીની રૂપે અનેકા અનેક પરચા આપ્યા. એમ પરમાત્મા પણ એક જ, અને પરમાત્મા પણ ભક્તોને આધીન થઈ ચોવીસ અવતાર ધારણ કરેલા. આ ભૂતકાળનો ઇતિહાસ મેં સાંભળ્યો કે આ પાવન ધરા ઉપર કોણ કોઈ ભોપોજી હતા કે કોણ હતા, શું નામ હતું?
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યો
હે હા, એક દેહાસી રબારી ભોપાજીને માએ સ્વપ્નમાં આવીને કીધું કે દરબારને કીધો ને આ વસ્તુ અહીં છે.
બંધના શિવો રામા
એ વસ્તુ આજ વિદ્યમાન છે. તો સજ્જનો,
નારાયણાય સુધાય સર્વેશાય સુવિદ્યાય સ્વાહા.
ગમે એટલું આપણે ધર્મ કાર્ય કરીએ, મોટો મોટો મંદિર બનાવીએ, મોટી મોટી મૂર્તિઓ પધરાવીએ, મોટા મોટા યજ્ઞ કર્યા, પણ જો આમાં શ્રદ્ધા વિશ્વાસ ન હોય તો કોઈ કાર્ય સિદ્ધ થતો. દેવી દેવતાઓ તો ઝાડમાં પણ પ્રગટ થાય, પહાડમાં પણ પ્રગટ થાય, એક શ્રીફળમાં પણ માં જગદંબા પ્રગટ થાય. એવા ભૂતકાળના પ્રાચીન દાખલા જેની જેની પધારો, જેની જેની આસ્થા પૂર્ણ કરી માં આશાપુરા, ચંડમુંડ જેવા દૈત્યોનો નાશ કર્યો માં ચામુંડા, માં ભગવતીએ જેવો જેવો કામ કર્યો એનો એનો નામ પડ્યો. પણ સજ્જનો, એવું ન ગણતા કે ભાઈ આ તો આશાપુરા એમની કુળદેવી, આપણે તો ચામુંડા, કોઈ કે આપણે બ્રહ્માણી, કોઈ કે આપણે હિંગળાજ. માં જગદંબા એક જ છે, એમાં કોઈ સ્થાને નથી. અને માં આ નવરાત્રિમાં તો માં ભગવતીનો આપણે આરાધના, સેવા, પૂજના, અર્ચના પણ કરીએ. તો આવા પ્રસંગમાં આવીને આપણે પણ કંઈક કંઈક જો જો દેવસ્થાને મસ્તક નમતો હોય શ્રદ્ધા વિશ્વાસની સાથે. ભગવતી કામ નથી કરતી, શ્રદ્ધા કામ કરે. હિરણ્યકશિપુ દૈત્ય હતો અને એ પિતા ભગતનો પિતા પ્રહલાદનો. પ્રહલાદજીને ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા. એક બે કાર્ય એવો દેખ્યો નજરે, નકર તો એની આણ ફરતી હતી, એવું એને વરદાન પ્રાપ્ત કર્યું હતું.
પરિવેદનમ
અને એવું વરદાન પ્રાપ્ત કરીને અહમ આવ્યો કે હું લીલે ન મરો, હુકે મરો, અંદર ન મરો, બહાર ન મરો, રાતે ન મરો, દિવસે ન મરો, ભૂકે મરો, લીલે ન મરો, શસ્ત્રથી ન મરો, અસ્ત્રથી ન મરો, માણસથી ન મરો, પશુથી ન મરો. અને બ્રહ્માજીએ એમને વરદાન આપ્યું અને એ તપ કરી બ્રહ્માજીને પ્રાપ્ત કર્યા અને આટલું સામ્રાજ્ય પ્રાપ્ત કરીને અહંકાર આવ્યો કે અત્યારે આ વિશ્વની અંદર ભગવતી રૂપે કે ભગવાન જેવો કોઈ નથી, જે છે મારી આણ ફરવી જુએ. એ ટાઈમમાં પરમાત્માના ભક્તો પણ હતા, પણ એ અસુરની એટલી હાક હતી કે જાહેરમાં કોઈ ભગવાનનું નામ લઈ શકતો નહીં. અને એની નગરીમાં શ્રીયાદેવી નામની પ્રજાપતિ અને કર્ણો કુંભાર ભગવાનની ભક્તિ કરે, પણ ભક્તિ કરે ગુપ્ત. એણે એટલે હાહાકાર કે કોઈ મંદિર ન બને, કોઈ યજ્ઞ ન થતા, કોઈ સાધુ સંતોનું સન્માન, ઋષિ મુનિઓનું સન્માન ન થાય, બધે કે મારું નામ, મારું નામ, માનું નામ. હવે એ ગુપ્ત રીતે ભક્તિ કરાય એના ત્રાસથી હવે ઉસી ટાઈમે એમનો જે કુમાર પ્રહલાદ કોઈક નગરચર્યા જોવા નીકળ્યા તો દરવાજો આડો અને કર્ણો કુમારને શ્રીયાદેવ માં જગદંબા અને જગદંબા સ્વરૂપ જ હતા, પ્રભુનું ભજન કરતા હતા અને એમનો કાને અવાજ પોતે અહીંયા દરવાજા.